બાળક જન્મે છે ત્યારથી છ મહિના સુધી તો માતાનું ધાવણ જ આપે છે. છ મહિના પછી એટલે કે બાળક સાતમો મહિનો બેસે છે ત્યારથી ઉપરનો ખોરાક આપવાનો હોય છે. ત્યારથી દરેક મમ્મીને બહુ જ બધા ક્વેશ્ચન્સ હોય છે કે ઉપરથી શું આપવું. એના માટેનો ઓલરેડી ટાઈમ ટેબલ સાથેનો એક વિડીયો મેં અપલોડ કર્યો છે, કેવી રીતે આપવાનું, શું શું બાબતો ધ્યાન રાખવાની, દરેક વસ્તુ એની અંદર આપી છે. પરંતુ એક એવો ખોરાક છે ને કે જે બધા માટે બહુ જ બેસ્ટ છે, એકદમ પ્રોટીનથી ભરપૂર છે, બધી જ વસ્તુ એની અંદર સમાવેશ થઈ જાય છે. ને શિવાંશને પણ હું છ મહિના સાત મહિના થયા ને એના પછી ઘરે જ બનાવીને આપતી હતી, તો એ છે સેરેલેક. હવે માર્કેટની અંદર તો સેરેલેક મળે છે, પરંતુ એ નથી આપવાના, કારણ કે એની અંદર શુગર પણ હોય છે. અત્યારે બહુ જ બધા ન્યૂઝની અંદર પણ આવ્યું હતું કે એની અંદર શુગરનું લેવલ વધારે હોય છે અને એક વર્ષ પહેલાં તો આપણે એને ખાંડ તો આપવાની જ નથી. તો બેસ્ટ ઘરે જ બનાવો. હવે તમને થશે ઘરે કેવી રીતે બનાવવાનું, ઘરે તો બનાવતા નથી આવડતું. બહુ જ એટલે બહુ જ ઇઝી છે અને એનો પણ મેં ઓલરેડી વિડીયો મૂક્યો છે, તે છતાં પણ હું થોડુંક એક્સપ્લેન કરી દઉં છું કે આપણે જે પણ ચોખાનું પ્રમાણ હોય ને એ બેનો રેશિયો લેવાનો છે અને કોઈ પણ એક દાળનો એકનો રેશિયો, મીન્સ કે એક ચમચી તમે ચણાની દાળ લીધી તો એની સામે બે ચમચી ચોખા લેવાના છે. તો આવી રીતે તમે ચોખા અને દાળનું કોમ્બિનેશન ભેગું કરીને પહેલાં તો દરેક વસ્તુ જેટલી પણ તમારે એડ કરવી હોય ને, ચણાની દાળ છે, તુવેરની દાળ છે, મગની દાળ છે, મસૂરની દાળ છે, આ જેટલી પણ વસ્તુ જોઈતી હોય ને એ તમે અંદર એડ કરી શકો છો. ધ્યાન એ રાખવાનું છે કે એક બાય સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુ આપવાની છે, એવું નહીં કે કોમ્બિનેશન કરીને એક જ વખતમાં આપી દીધું, કારણ કે એની અંદર છે ને બાળકને કોઈ પણ સાઈડ ઇફેક્ટ થશે તો ખબર નહીં પડે. એનો પણ આખો એક વિડીયો મૂક્યો છે, તો એ ખાસ જોજો, એનાથી બહુ જ હેલ્પ થશે. તો વન બાય વન તમે જે પણ વસ્તુઓ ભેગી કરીને બનાવો છો ને, લેટ્સ સે કે આપણે ટોટલી તમે બાળકને દરેક દાળ ઇન્ટ્રોડ્યુસ કરી દીધી છે વન બાય વન, તો એ પછી તમે ચોખા લેવાના, મગની દાળ, તુવેરની દાળ, મસૂરની દાળ, આ દરેક વસ્તુને ભેગું કરવાનું છે. પ્રોપર પાણીથી ધોઈને પછી એને સૂકવી દેવાનું છે, એકદમ ડ્રાય થઈ જાય પછી એનો પાવડર બનાવી દેવાનો છે ને એને બરણીમાં ભરી દેવાનો છે. ને હું તો કહું છું જોઈતો જ બનાવો, પંદર દિવસ ચાલે ને એટલો તો બહુ જ થયો. સવાર સાંજ પણ તમારે આપવું હોય તો પણ આપી શકાય છે. એક સાથે ફ્રૂટ પણ આપતા રહો, બાળકોનું વજન વધશે, પ્રોટીનની માત્રા પણ સારી એવી થશે ને બાળકની જે પણ ઓલ ઓવર ગ્રોથ થવો જોઈએ ને એ પણ બહુ જ સારો રહેશે અને બાળકને ભાવશે પણ ખરા. કેવી રીતે બનાવવાનું એની પણ બે મેથડનો પણ મેં વિડીયો મૂક્યો છે કે એક આપણે સ્વીટ પણ બનાવી શકીએ, ઘીની અંદર વઘાર કરીને ગોળ નાખીને આજે સેરેલેકનો પાવડર બનાવ્યો છે એ અંદર નાખવાનો, કાં તો પછી હળદર અને જીરાનો વઘાર કરીને પણ આપણે બનાવી શકીએ. બાળકને જેવી રીતે ફાવે ને એવી રીતે બનાવો. ને બહાર તમે ગયા હોય ને બાળક સાથે તો પણ તમે આ પાવડર લઈ જઈ શકો છો, એને ગરમ પાણીની અંદર મિક્સ કરીને પણ ગોળ નાખીને પણ બાળકને આપી શકાય છે. તો સેરેલેક હું તો શિવાંશને છે ને બે અઢી વર્ષ સુધી પણ ખવડાવતી, કારણ કે એને ભાવતું હતું ને એક પ્રકારનો શીરો જ છે ને, દરેક વસ્તુઓને ભેગી કરીને એનો શીરો બનાવી દીધો છે ને આ તો સૌથી પૌષ્ટિક છે. તો હું પણ શ્યોર કહું છું, બહારનું જે સેરેલેક છે એ તો પ્લીઝ ટ્રાય ના કરતા, ઘરે જસ્ટ આટલું સિમ્પલ જ બનાવવાનું હોય છે. ઘરે જરૂરથી ટ્રાય કરજો, બાળકને ભાવશે અને બાળકની અંદર બહુ જ સારો એવો ગ્રોથ જોવા મળશે.
વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક પણ કરજો, જરૂર પડે તો એ લોકોને શેર પણ કરજો અને કમેન્ટની અંદર કહેજો કે તમને હેલ્પફુલ થયો છે કે નહીં. નવા ટોપિક સાથે ફરીથી મળીશું. બાય.